નમો નમઃ. મહાભારતની પ્રમુખ ગીતાઓના અધ્યયનના આધારે એમ કહી શકાય કે વિશ્વનો પ્રથમ મનોરોગી અર્જુન છે અને પ્રથમ મનોચિકિત્સક શ્રી કૃષ્ણ છે. અહીં અર્જુન સમસ્ત પ્રાણીઓ માટે માત્ર નિમિત્ત છે. જે કોઈ ધર્મની બાબતમાં દ્વિધા અનુભવતું હોય તે સર્વ માટે શ્રી કૃષ્ણનો આ ઉપદેશ દીપજ્યોત સમાન છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા, કપિલ ગીતા, પરાશર ગીતા, હંસ ગીતા, અનુગીતા, બ્રાહ્મણ ગીતા અને યાજ્ઞવલ્ક્ય ગીતામાં જે જ્ઞાન મીમાંસા, કર્મ મીમાંસા અને ભક્તિ મીમાંસા વર્ણિત છે તે ખરેખર વર્તમાન સમયમાં ખૂબ જ ઉપયોગી છે. મનુષ્ય કેવા પ્રકારના કર્મો કરવા જોઈએ, કેવા પ્રકારના કર્મોનો ત્યાગ કરવો, કર્મ થકી જ જ્ઞાન અને ભક્તિને પામી શકાય છે, તે વિવિધ દ્રષ્ટાંતો આપી મનુષ્યને કર્મયોગી થવાનો બોધ આપે છે. દરેક ગીતાઓનો કર્મની દ્રષ્ટિએ એક જ સંદેશ છે કે નિષ્કામ ભાવે કરેલ કર્મથી જ પરમાત્માને પામી શકાય છે. સકામ કર્મ તો પશુ, પક્ષી વગેરે કરે, તે પણ પોતાના પેટ માટે કર્મ કરે જ છે, પોતાના સંતાનનું પણ પોષણ કરે છે. માટે મનુષ્યે નિષ્કામ ભાવથી કર્મ કરવું જોઈએ. આવું મહાભારતની પ્રમુખ ગીતાઓનો સંદેશ છે. જ્ઞાન એટલે શું? વળી જ્ઞાનમ જ્ઞાનવતામ અહમ, અર્થાત જ્ઞાનીજનોનું તત્વજ્ઞાન હું જ છું. કર્મમાં જ્યારે તત્વજ્ઞાન ભળે ત્યારે તે ભક્તિનો માર્ગ મોકળો બનાવે છે. અહીં ગીતાઓમાં ભક્તિ એટલે માળા ધારણ કરવી, સંસારનો ત્યાગ કરવો, ભગવા વસ્ત્રો ધારણ કરવા, તિલક કરવું, મંદિર જવું તે નહીં, પરંતુ ભક્તિ એટલે નિષ્કામ ભાવે સ્વધર્મનું પાલન કરવું તે. હુંનો ત્યાગ, મમત્વનો ત્યાગ, આસક્તિનો ત્યાગ, દુરાચારનો ત્યાગ એટલે ભક્તિ. નિરંતર પરમાત્માને ભજવા તે ભક્તિ. શ્રદ્ધા રાખીને પોતાનું સર્વકર્મ ઈશ્વરને અર્પણ કરવું તે ભક્તિ. આમ કર્મ, જ્ઞાન અને ભક્તિ એકબીજાના આધારે રહેલા છે એમ કહી શકાય. વર્તમાન સ્પર્ધાત્મક દોડધામવાળા સમયમાં મનુષ્ય ભૌતિક સુખ પાછળ ઘેલો બની ગયો છે, ત્યારે આ કર્મ, જ્ઞાન અને ભક્તિનો સંદેશ મનુષ્યોને ખૂબ જ ઉપકારક છે, જે થકી મનુષ્ય માનવ જીવનને સાચી દિશામાં સમજી શકે. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ.